વાગરા તાલુકાના સંભેટી ગામની હદમાં આવેલી એસપીસી લાઈફ સાયન્સ કંપનીનું કેમિકલયુક્ત પાણી જાહેરમાં અને સરકારી કાંસમાં આવતા ખેડૂત અને પશુપાલકોને ભારે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જ્યારે ગામના જાગૃત નાગરિકો અને સરપંચ સહિતના લોકોએ કંપનીમાં જઈ જવાબદાર લોકોને કહેતા ગામના લોકોને ખોટા જવાબો આપતા અને આ પાણી અમારું નથી એમ જણાવતા ગામના લોકોએ મીડિયાનો સહારો લીધો હતો. ગામના કેટલાક લોકો પશુપાલક છે અને ભેંસો રાખીને પોતાનું ગુજરાન ચલાવે છે અને ખેડૂત ખેતી કરીને. જો આમ જ કંપનીઓ પોતાની મનમાની કરશે તો આ ગરીબ પરિવારોનું કોણ એ ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. ગામના જાગૃત નાગરિકે આ બાબતે જીપીસીબીમાં ટેલિફોનિક જાણ કરી હતી અને જીપીસીબીની ટીમે પણ સ્થળ તપાસ કરી સેમ્પલો લીધા હતા. જો કે જીપીસીબીની સ્થળ તપાસ બાદ કંપનીના સત્તાધીશોએ ખેતરમાં આવેલા કેમિકલયુક્ત પાણીવાળી જગ્યાની તાબડતોડ સાફ સફાઈ શરૂ કરાવી હતી. જ્યારે ગામના લોકો દ્વારા પણ વાગરા મામલતદારને લેખિત ફરિયાદ આપી કાયદેસર કાર્યવાહીની માંગ કરી છે. કંપની વિરુદ્ધ જીપીસીબીમાં ફરિયાદ કરનાર વ્યક્તિનો અવાજ દબાવવા એની સામે પોલીસ ફરિયાદ આપી હોવાનો પણ ચોંકાવનારો ખુલાસો થયો છે. જ્યારે ગામના લોકોએ પણ કંપનીને છોડેલ કેમિકલયુક્ત પાણી જાહેરમાં અને સરકારી કાંસમાં ફરી વળતા જીપીસીબી, વાગરા મામલતદાર અને દહેજ પોલીસ મથકે લેખિત ફરિયાદ આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરી છે.
કેમિકલ કોને છોડ્યું એવું કે
હવે તો પાઇપો આવે છે બધી.
આ આ એટલે નો આયરો. આ કેટલું કેમિકલ છે?
હા, બધું બહુ છે. આખી ગટર ભરેલી છે.
આ એ કંપનીનું કેમિકલ તલાવડીમાં ભેગું થઈ ગયું કેમિકલ.
ઠેઠ તલાવડી હતી નું તલાવડી હો ભરી. હે,
અને હવે કેટલી આપણી ભેહો છે?
આપણે
હા, તો હા, સારું છે બધો.
તો તો એની મરી જાય તો આ જવાબદારી લેવાના કઈ આ કંપની વાળા?
ને પાછા તે ગઈ તો પાછા બોલતા રહે, આપણે કહેતા હતા તો પાછા કૂદે રહે એ લોકો.
કુડે કઈ થી કુડે એવું કે એટલે
ગામ સંભેટી, રામચંદ્રભાઈ રસુભાઈ પઢિયાર. અમે ભેંસો ચારવા જઈએ છીએ કે આ કંપનીની એસપીસી કંપનીનું પાણી, કાળું પાણી, કેમિકલ પાણી નજર ભરેલું છે.
શું નામ આપનું?
નહીં ના.
ક્યાં રહેવાનું?
સંભેટી.
શું થયું છે?
આમાં ભેંસો છે સાત, તે કેમિકલ છોડેલું છે. તો આમાં આ કંપની વાળા, એસપીસી વાળા.
કોઈ કેમિકલ છોડો? શું નુકસાન થાય છે તમને?
આમાં ભેંસોને કંઈ થાય તો, આમાં ભેંસો મરી જાય તો શું થાય?
કોણ જવાબદાર?
કોણ જવાબદારી લેશે?
મારું નામ જસવંતભાઈ ચંદુભાઈ પઢિયાર, રહે સંભેટી, વાગરા તાલુકો. સંભેટી ગામે એસપીસી કંપની આવેલી છે. એના પાછળના ભાગેથી બ્લેક કલરનું કેમિકલ છોડવામાં આવેલું છે, જે કેમિકલ ગટરો દ્વારા અમારા ગામમાંથી થઈને કડોદરા સુધી પહોંચે છે ગટરમાં, અને એ દરિયામાં જાય છે પાણી. એ આજે અમે અહીંયા લાઈવ વિડીયો પણ કરેલા છે અને એ એસપીસી કંપનીનું છે.
બીજું શું નુકસાન છે તમારા ગામના લોકોને અહીંયા કેમિકલના લીધે?
અમારા ગામમાં બધું કેમિકલના લીધે લોકોને ભેંસો ચારવા નથી જતા હવે એ સાઈડ, અને ભેંસો નથી ચરાતી ને બધું ગટરમાં જાય અને ખેતરમાં પણ ઘણું થોડું ઘણું ખેતરમાં પણ આવેલું છે, જે અમે ફોટામાં અને વિડીયોમાં છેલ્લા.